ઈશાની લઈ લે. હાલો, હવે ઈશાની દોડીને પછી મનસ્વીને દેશે. હાલો, દોડો. ઓલી બાજુ, ઓલી બાજુ.
ભલે ન ખાવે, ખાલી ચડાવો નાખ દે ને. આનો પાડ્યો ને.
હાલો, હવે મનસ્વી ફટાફટ. હવે રોનકને આપો. હવે રોનક દોડશે. ખુરશીએ બેસી જાઓ. હાલો, દોડો. હર્ષને તાર બાજુમાં કોણ હતું? હાલો હર્ષ, દોડો. તાર બાજુમાં હોય એને વેદને, વેદ ઓને દઈ દે, રુદ્રને આપી દે. રુદ્ર લઈ લે. હાલ, દોડો દોડો. હાલો, બોલ લઈ. દોડો દોડો, આમ દોડીને આમથી આને વિવેકને આપી દેજે. દોડો, હાલો. વિવેકને આપી દે. વિવેક, ઓલી બાજુ. હા, હાલો વિવેક, દોડ. તું ન્યા બેહી જા. પર્વ, અરે દોડ.